બનાસકાંઠાથી સમાચાર છે, જ્યાં પાલડી વિસ્તારમાં દલિત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. મહાદેવ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં બહિષ્કાર કરાતા ફરિયાદ નોંધાવવામાં આવી છે. મંદિરમાં પ્રવેશ પર પ્રતિબંધ અને ફાળો ન લેતા વિવાદ વકર્યો. પાલડીના વીસ લોકો વિરુદ્ધ ભીલડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જો માંગ નહીં સ્વીકારાય તો દલિત સમાજની ધર્મ પરિવર્તનની ચીમકી છે.
ગામમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા હતી, એમાં અમારે દલિત સમાજને ફાળો લેવામાં ન આવ્યો કે અમને કોઈ બોલાવવામાં ન આવ્યા. અને તે સાથે થોડાક બે ત્રણ જણા આવ્યા હતા, તો કીધું ભાઈ અમારો ફાળો લે, અમે આ તૈયાર છે. તો કે અમે ગામવાળાને પૂછી અને પછી તમને જવાબ આલે. બે દાડે જવાબ આલ્યો તો કે ભાઈ કોઈ ગામવાળા ગનવારતા નહીં અને કોઈ તમારો આ વાત ધ્યાનમાં લેતા નથી, એટલે હવે તમને રજા તમારે. તો કીધું તમે અમારું નામ મત લેતો, હવે અમારે જે કરવું એ કરીશ અને સરકારે પણ જવાબ આલશે.
અમારા ગામની અંદર ભગવાન ભગવાન શંકરની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હતી અને મોટો મહોત્સવ રાખ્યો હતો, અને જે દરમિયાન લગભગ પાંચ છ વર્ષથી આ કામ ચાલતું હતું મંદિર બનવાનું. એ મંદિર બની ગયું ત્યારે એમને એવું હતું કે કોઈ આયોજકો છે આપણા ગામના, આયોજકો કામ કરે છે, તે અમને એમ કે જ્યારે પણ એનો મહોત્સવ છે એ દિવસે આપણે જે ફાળો આલવાનો છે બધાને આપણે આપીશું. પછી અમે અમારા જે ગામના વડીલો અને અમારા જે ચૌહાણ પરિવારના દલિત સમાજના બધા જે અમારા લોકો હતા ભેગા થઈને કે આપણે એક ફાળો એકઠો કરો અને ગામ લોકોમાં જે બધા ફાળો આપે છે એ રીતે આપણે ફાળો આપવો છે. એટલે ફાળો અમે એ લોકોને ધ્યાને લીધું કે ભાઈ ફાળો અમારે આપવો છે, તો એ લોકોએ ના પાડી કે તમારો ફાળો લેવામાં આવશે નહીં. તો અમે કીધું કે અમારો ફાળો કેમ લેવામાં ના આવે? તો એ લોકોનું કહેવું છે કે ભાઈ આપણે વાડા કરેલા છે અને તમારો ફાળો અમે નહીં લઈએ, તમારે જમવા આવવું હોય તો આવી જાઓ.
અમારા ગામમાં ત્રિદિવસીય દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી, જેમાં અમારા ગામના દોઢસો ઘર, મતલબ કે દલિત સમાજના લોકોને ઇગ્નોર કરવામાં, ખૂબ જ ગંભીર રીતે ઇગ્નોર કરવામાં આવ્યા છે. અમારા ગામના લોકોને બોલાવવામાં નથી આવ્યા કે એમનો ફાળો પણ લેવામાં નથી આવ્યો. એવું એ લોકોનું એવું માનવું છે કે અમને ખાલી ભોજન કરવા માટે બોલાવીએ, અમને એ લોકોને મંદિરમાં તેઓ પ્રવેશ કરવા નથી દેતા. અમારા અમારા દોઢસો ઘરના લોકોને એવું ઈચ્છવું છે કે ના, અમે પણ કંઈક ગામ લોકોને મદદ કરીએ.
ગામમાં તો શંકર ભગવાન મંદિર હતું, તે અમે બધા સમાજ, બધા દલિત સમાજ આવવા મળ્યા. એટલે રબારી એમ કીધું કે ભાઈ તમને હરિજનને મંદિરમાં પહેવા પર્વત થવા મળશે નહીં. કીધું આવું કેમ લાગે છે? કે તમે હરિજન છો એટલે તમે સૂઝશો કે તમારો ફાળો લેવા અમને કે તમને અંદર આવશે નહીં. પછી અમે ઘણી મારે કોશિશ કરી પણ ના બને. મારો અમે મારા લગભગ હજાર ડીલ પૂછી બેસી રહ્યા કે મારો ફાળો ના લીધો. પછી અમે ફરિયાદ કરી, સરકાર અમને ન્યાય આપે.
જે અમારી ગામની અંદર દુધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલના જે યોજવામાં આવ્યો, એની અંદર અમારા દલિત પરિવારનો ફાળો લીધો નથી લોકોએ. બીજું કે અમારી કુંવાસીઓને પણ તેડાવી નથી, જ્યારે આ બીજા આખા ગામની બીજા અનેક સમાજની કુંવાસીઓને તેડાવી છે અને આ એ લોકોએ દલિત માનીને અમારી સાથે અન્યાય કર્યો છે અને અમને ફાળો સ્વીકાર્યો નથી કે અમને ભોજન પ્રસાદમાં પણ લાભ મળ્યો નથી. જે અનુસંધાને અમે ભીલડી પોલીસ સ્ટેશને એમના વિરોધ ફરિયાદ નોંધાવી છે. આજની ટેકનોલોજી દિવસે ને દિવસે વધતી જાય છે, જ્યારે આ લોકો અસ્પૃશ્યતામાંથી બહાર આવી નહીં થઈ રહ્યા, જે કારણે અમને આજે બહુ દુઃખ લાગી રહ્યું છે.
આજે હું ગુજરાત સરકાર તેમજ ભારત સરકારને મારી એક જ માંગણી છે અને હું એ માગણી કરું છું કે જે અમે દલિત સમાજ છીએ તે માણસમાં આવીએ છીએ કે નહીં તે પહેલાં મારે જાણવું છે. તેમજ અમારા દલિત સમાજને ભારતની અંદર કોઈ પણ ગામડાની અંદર કે કોઈ પણ સમાજની અંદર જવું હોય તો પહેલાં અમને જાતિ પૂછવામાં કે તમે કોણ છો, તો ત્યારે અમારે ખૂબ જ મુસીબત ઊભી થાય છે કે અમે કોણ છો, તો અમારે શું કહેવું એ મોટો પ્રશ્ન છે. જો આ વસ્તુ કોઈ પણ ગલીએ કોઈ પણ મોહલ્લે આ ઘર કરી ગઈ છે તો આ ભારત દેશમાં અમે અવતાર લઈ અને અમે દલિતોએ શું ગુનો કર્યો છે કે આ ભારત દેશનો ગુનો કર્યો છે કે ભગવાનનો ગુનો કર્યો છે એ પણ અમારા સમજવામાં આવતું નથી.
ભારત દેશને આઝાદ થયે વર્ષો વીતી ગયા છે, પરંતુ તેમ છતાં હજુ સુધી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભેદભાવની નીતિ જોવા મળી રહી છે. વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પાલડી ગામની. પાલડી ગામની અંદર કહી શકાય કે થોડા દિવસ અગાઉ એક કાર્યક્રમ હતો. પાલડી ગામમાં જે કહી શકાય કે જે મહાદેવનું મંદિર હતું અને મહાદેવના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા હતી. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ દલિત સમાજ છે, આ દલિત સમાજનો ફાળો લેવામાં નથી આવ્યો. દલિત સમાજે કહ્યું કે રૂઢિચુસ્ત જે નિયમો છે એ પ્રમાણે અમે રહીશું, તમે કહેશો તો અમે અમારો જમણવારો અલગ રાખશું, તમે કહેશો તો જે પ્રકારે તમે જે પ્રકારે કહેશો, ગામ લોકો જે પ્રકારે કહેશે, ગામના આગેવાનો જે પ્રકારે કહેશે એ પ્રકારે અમે વર્તન કરીશું. પરંતુ આ ગામના જે આગેવાનો છે, કહી શકાય કે જે તમામ જે આ જે આયોજન કરવાવાળા લોકો હતા તેમના દ્વારા આ દલિત સમાજની એક પણ વાત સ્વીકારવામાં ના આવી. તેમને પોતાની મનમાની ચલાવી અને આ દલિત સમાજનો ફાળો પણ ન લીધો કે મંદિરમાં પ્રવેશ પણ ન આપ્યો. ત્યારે આ તમામ લોકોએ અત્યારે તો ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તેમની માંગણી છે કે તેમને તાત્કાલિક ધોરણે ન્યાય મળે. જો ન્યાય ન મળે તો તેમણે સરકાર પાસે એક અરજી લખીને તેમને કહી શકાય કે તે વિનંતી પણ કરી છે કે જો અમને અહીં ન્યાય ન મળે તો એના કરતા અમારે ધર્મ પરિવર્તન કરી લેવું સારું. ત્યારે અત્યારે તેમને ભીલડી પોલીસ મથકે વીસ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. તેમની માંગણી છે કે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. Kamlesh Nabani, Gujarat first, Banaskantha.